સાઠંબા પોલીસ મથકે સરપંચ અને પોલીસ પરિસંવાદ કાર્યક્રમ યોજાયો. અરવલ્લી પોલીસના સરપંચ અને પોલીસ પરિસંવાદ કાર્યક્રમ અંતર્ગત સાઠંબા પોલીસ મથક ખાતે સરપંચ અને પોલીસ પરિસંવાદ કાર્યક્રમ ડીવાયએસપી ડીપી વાઘેલા બાયડ અને સાઠંબા મહિલા પીઆઈ સેજલ પટેલની ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ કાર્યક્રમમાં ડીવાયએસપી વાઘેલાએ જણાવ્યું હતું કે પોલીસ અને ગ્રામ પંચાયતોના સરપંચો વચ્ચે પરિસંવાદ યોજી પોલીસ અને ગ્રામીણ વિસ્તારમાં આગેવાન સરપંચો વચ્ચે સેતુ રચાય તે મુખ્ય હેતુ છે, કારણ કે અંતરિયાળ ગ્રામીણ વિસ્તારોમાં બનતી ઘટનાઓ ઘણીવાર પોલીસ સુધી પહોંચતી વાર લાગે છે. જે ગ્રામ પંચાયતોના સરપંચ અને પોલીસ વચ્ચે સેતુ હોય તો ત્વરિત સમસ્યાનો નિકાલ આવે તેવો હેતુ છે. આ કાર્યક્રમમાં સાઠંબા સરપંચ ધ્રુવકુમાર પંચાલે શાળા છૂટવાના સમયે પોલીસ પેટ્રોલિંગ વધારવા રજૂઆત કરી. આ કાર્યક્રમમાં સાઠંબા પોલીસ મથક વિસ્તારમાં આવતી 19 ગ્રામ પંચાયતોના સરપંચો ઉપસ્થિત રહ્યા. Story report by Rakesh Jhala, Aravalli.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ 3 વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા 7,000 દર મહિને, બીજા વર્ષે રૂપિયા 6,000 દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા 5,000 દર મહિને. આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.